તમારું નામ?
મારું નામ રાઠોડ ધ્રુવ યોગેશભાઈ છે.
આજે એક થર્ટી ફર્સ્ટની અનોખી ઉજવણી કરવામાં આવી છે, કયા પ્રકારની ઉજવણી છે અને કેટલા વિદ્યાર્થીઓ?
અમારી શાળામાં નવથી બારના વિદ્યાર્થીઓ, એક હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ છે અને અમે આ થર્ટી ફર્સ્ટની ઉજવણી આમ વસ્ત્રદાન મહાદાન કરી તરીકે કરી છે.
ખાસ તો કઈ રીતે જે છે તે આપ આ પ્રવૃત્તિ કરો?
અમારી આ પ્રવૃ- પ્રવૃત્તિ દસ દિવસથી ચાલી રહી છે, જેમાં નવથી બારના વિદ્યાર્થીઓ પોતાના ઘર ઘરેથી અથવા ઘરની આસપાસના વિસ્તારમાંથી વસ્ત્રો લઈને તેમનું દાન કરવામાં અહીંયા આવે છે.
એનો મુખ્ય ઉદ્દેશ શું છે આપ જે દાન કરો?
અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે આ કડકડતી ઠંડીમાં કેટલા ગરીબ લોકો છે જે એને ઠંડીને મારે મરી જાય છે અને તે લોકોને પહેરવા કપડાં પણ નથી મળતા, તે માટે અમે થર્ટી ફર્સ્ટને વસ્ત્રદાન કરીને ઉજવવામાં માગીએ છીએ. અને આ આ આ કાર્યક્રમનો હેતુ એ છે કે સેવાની હૂંફ.
ખાસ તો લોકોને શું સંદેશ આપશો?
લોકોને સંદેશ એ આપીએ છીએ કે થર્ટી ફર્સ્ટના દિવસે લોકો ઉજવણી કરે છે, ડીજે પાર્ટી કરીને ઉજવણી કરે છે, પણ આપણે વસ્ત્રદાન ક- કરીને અને ગરીબને મદદગાર બનીએ તે રીતે અમારો હેતુ છે.
છેલ્લા દસ વર્ષથી વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી છે એ પોતાના ઘેરથી તથા અડોશ પડોશમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી સ્કૂલમાં અર્પણ કરી અને અ, આની ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરી આજનું યુવાધન જ્યારે ડાઇન વાઇન ડાન્સ પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના અ, ગરીબ મધ્યમ વર્ગના બાળકોનું અ, આ સેવા કાર્ય છે એ તમામ લોકો માટે છે એ ખૂબ જ અ, સમાજ માટે છે એ પ્રેરણાદાયી છે. અ, વિ- આ વર્ષે આ અગિયારમા વર્ષે વિ- વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા કુલ વીસ હજાર બસો ને આડત્રીસ જેટલા વસ્ત્રો એકત્રિત કરી શાળાની અંદર અર્પણ કરવામાં આવ્યા અને અ, આ જે વસ્ત્રો છે એ સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ છે તેમને અર્પણ કરવામાં આવ્યા છે અને એ સંસ્થાની મદદથી રાજકોટની અલગ અલગ ઝૂંપડપટ્ટીમાં અને ખાસ કરી ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદોને આનું વિતરણ કરવામાં આવશે. તદુપરાંત કોમર્સના બાળકોએ પોતાના પોકેટ મનીમાંથી અંધજન કલ્યાણ મંડળ સંચાલિત અ, જે રસોડું છે તેમાં એંશીથી સો જેટલા પ્રજ્ઞાચક્ષુ અ, લોકો છે તેઓને એક દિવસનું ભોજન છે એ મિષ્ટાન અને ફરસાણ સહિત અ, અર્પણ કરવામાં આવશે.
ખાસ તો સર, આમાં કયા ધોરણના વિદ્યાર્થીઓ છે અને કેટલા વિદ્યાર્થીઓ છે જે આ ઉજવણી?
અ, ધોરણ નવથી બારના કુલ હજાર જેટલા વિદ્યાર્થીઓ અને સામાજિક યોગદાનથી આ વસ્ત્રો છે એકત્રિત કરવામાં આવ્યા છે.